રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે સીટી બસ બની યમરાજ.
રાજકોટમાં ઇન્દિરા સર્કલ પાસે સીટી બસ યમરાજ બની છે. ચાર લોકોના ભોગ લીધેલા છે, જ્યારે પાંચથી સાત વાહનોને હડફેટે લીધા હતા. ઘટના સ્થળે પોલીસ કમિશનર સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત થઈ ગયા હતા. માહિતી આપવા જગદીશ બંગરવા અને કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી જોડાયા હતા. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
ઘટના બની છે અકસ્માતની, શું તપાસ?
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇન્દિરા સર્કલમાં આજે સવારે એક આરએમસીની ટેક્સી સિટી બસ જે છે એના દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો છે. એમાં અ, હજુ સુધી ચાર માણસોની ડેથ થઈ ગઈ છે, જેમાં બે મેલ અને બે ફિમેલ છે અને આના સિવાય ત્રણ ઇન્જર્ડ છે, જેમાં એક ફિમેલ ઇન્જર્ડ છે અને બે મેલ ઇન્જર્ડ છે. અ, આ રીતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને અત્યારે સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં એક પંચનામું કરી દેવામાં આવ્યું છે અને જે બસ જે છે અ, પોલીસ સ્ટેશનમાં કરીને આરટીઓની હાજરીમાં એમનું મેકેનિકલ પરીક્ષણ ચાલુ છે અને ડ્રાઈવર જે છે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. અ, ડ્રાઈવર ઉપર પોલીસ દાખલો મૂકી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરનો બ્લડ સેમ્પલ લઈ લઈ લેવામાં આવ્યો છે. એનો કોઈ એલ્કોહોલ અથવા ડ્રગ્સની હાજરી અ, હશે તો એના વિરુદ્ધ એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી હશે એ લેવામાં આવશે.
સાહેબ, એજન્સી એજન્સી સામે કઈ પ્રકારની કાર્યવાહી?
આ તપાસનો વિષય છે, તપાસમાં આગળ જે આવશે તેના કુલ હજુ હજુ સુધી જે માહિતી મળી છે એમાં દો મેલ અને દો ફિમેલ, આ રીતે કુલ ચાર ડેથ થયા છે અને ત્રણ ઇન્જર્ડ છે.
એક એક્સિડન્ટની ઘટના છે, શું કહેશો?
હવે રાજ- રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ વતી જેનું મૃત્યુ થયું છે એને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. આ ભાજપના શાસકો, અધિકારી હિસાબે આ બનાવ બની રહ્યા છે. અગાઉ મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા લેખિત રજૂઆત કરવા છે કે જે બિન અનુભવી ડ્રાઈવર છે એને હાંકી કાઢો, જે અ, બસ ચલાવી શકે, જે અનુભવી છે એ ડ્રાઈવર એને રાખો, એવી અમારી માંગણી હતી. પણ આ તંત્ર નિર્ભર તંત્ર છે. ભ્રષ્ટાચારથી ખદબદાયેલું આ ભાજપની સરકાર અને રાજકોટ મહાનગર, એના હિસાબે બનાવ બન્યા છે. અને અમારી પક્ષ વતી, કોંગ્રેસ પક્ષ વતી માંગણી છે, જેના મૃત્યુ થયા છે એને પચાસ પચાસ લાખ રૂપિયા આપવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
કેટલા જણાના મૃત્યુ થયા છે, કેટલા એક્સિડન્ટ થયો?
અત્યારના અમારી પાસે જાણવા માહિતી મુજબ ત્રણ જણાના મૃત્યુ થયા છે, ચાર પાંચ જણાને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને પણ પૈસા મળે અને જેનું મૃત્યુ થયો છે એને પચાસ પચાસ લાખ રૂપિયા મળે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
અને જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એની પર શું કાર્યવાહી?
એની સામે કડકમાં કડક પગલાં લેવાય, એની સામે ગુના દાખલ થાય અને જે ડ્રાઈવર છે એને જેલ ભેગા કરો એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
હા, ડ્રાઈવરની બ્રેક ફેલ થઈ ગઈ હતી કે બસની કે પીધેલો હતો?
એ એ ખોટી વાત છે. આ તંત્રને કોઈ ખબર નથી. અત્યાર સુધી કોઈ દી એને કોઈ દી વિઝિટ કરવામાં નથી કે ડ્રાઈવર શું કરે છે. રાજકોટની ઓછામાં ઓછી બસો બસો ચાલે છે, ક્યાંય જગ્યાએ ચેક કરવામાં નથી આવતી. આ રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારી છે. ખરેખર એને ચેક કરવું જોઈએ અને આરટીઓ સાથે સંકલન કરીને બધી બસના ડ્રાઈવરો શું કરે છે, શું નહીં, એનું સીસી કેમેરાથી.